આજનું વાતાવરણ, વાદળા આવી ગયા. અને આ બાજુ જુઓ, મોર બોલી આગા આગા ચોક. એક બાજુ સૂરજ ઉગી ગયો. બધે વાદળા વાદળા થઈ ગયા. આજ તો વાદળા આવી ગયા એ બરાબરનો. અને જો રાતે કપડાં ધોયા હતા ને, તે રાતે પેલા બહાર જતા ને, તે બહાર જઈને આવીને કપડાં ધોયા હતા. તે હજુ તો કપડાં હુકવાય છે રાતના. અને આ ટોકો ચાલુ ઉભરાઈ ગયો. પાણી ચાલુ હતું ને તે ટોકો ઉભરાઈ ગયો. મોહન, શું કરો ભાઈ? શું કરો મોહન?
ચા પીવું.
ચા પીવો? હું ભાખરી બનાવી હો મોહન. પેલા જો કોગેલે હવાર હવામાં કલબલ કરવાનું ચાલુ કરી દીધું. જોજો કેટલી ઉડીને જાય. આ સપાલોમાં કેટલી ભરવાની હજુ તે. જો બધી કલબલ કલબલ. મને જોઈને એટલે ઉડી જાય બધી. વાતાવરણ તો જો કેવો અવાજ આવે સવાર સવારમાં. આજ તો તડકો કરે જ નહીં, આજ તો જાણે વરસાદ આવે એવું વાતાવરણ કર્યું છે બધું ઠેઠ સુધી. શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે બપોરે 1:30 વાગે. ખાવાનું તો જો બનાવીને એક બાજુ મૂક્યું છે બધું. બસ પ્લેટફોર્મ પહેલાં તો બધું કરી દીધું, દાળ વઘારી અને હવે તરવાની બાકી છે બાટી. ઘરનું બધું કામ કરી દીધું છે અને હવે જો બાટી તરવાની છે, બતાવું એક જ મિનિટ હો. દાળ તૈયાર કરી દીધી છે, દાળમાં મસાલો કરી દીધો અને વઘાર પણ કરી દીધી દાળ. હવે ઉકળવા મૂકવાની છે. ચટણી બનાવી દીધી અને બાટી તરવાની બાકી છે. અને જો પ્લેટફોર્મ તો મેં સાફ કરી દીધું એ બધું, આ બધું કરીને પછી પ્લેટફોર્મ સાફ કર્યું અને હવે બાટી તરી કાઢું અને દાળ એક બાજુ ઉકળતી કરી દઉં. પછી ફોન કરું તે આવીને ખાઈ લો.
જો વાસણ બાસણ બધું ઘસીને કમ્પ્લીટ કરી દીધું છે અને પ્લેટફોર્મ સાફ કરી દીધું મસ્ત. હવે તિજોરી સાફ કરવી તો ચલો તિજોરી પહેલાં બતાવો મારા તિજોરીમાં કેવું છે. અમારા તિજોરીમાં કેવું બધું રમણ ભમણ થઈ ગયું હે. આ મારો કપડો આટલો બધો મારો કપડો એવો આ બધો, અને આ દક્ષુની પપ્પાને એમાં મારા ડ્રેસને એવું તો સપાવું અંદર. એટલે આ બધું હરખું આખી તિજોરી હરખી કરી દેવી હે. હા, આવો આવો, દાલ બાટી બનાવીએ. હા,
પણ ફૂદું બની જાય.
ફૂદું બની છે. દાલ બાટી બનાવીએ નહીં મોહન, આજ તો મજા આવશે ખાવાની.
મજા આવી.
જણા તો ખાઈને ઉપડ્યા ખરા.
યસ.
દાલ બાટી ખાવાની મજા આવી?
મજા આવી. રાતે બી ખાવીએ.
રાતે ફરી વાર. ચલો હેડે બે જણા. આજ પતશે ભાઈ દરવાજો તો કે મમ્મી ઠેકો રાખ્યો ને વાંખવાનો. દરવાજો મારા જ વાંખવાનો નહીં. આવી ગયો આપણો બગીચામાં 4-5 દાડે. એક અડધો રાઉન્ડ માર્યો ને અડધો પાછી આવ્યો આવીને બેસી જાય. આજે થોડું ગેસ જેવું લાગે છે, હું ગેસ થઈ ગયો ને એવું હેડી થોડી વાર ને પછી હવે બેસી જાય. છોકરાઓ પેલી બાજુ બધા રમેશ, અવાજ આવતો છે. હજુ તો 100 તો વાગી જાય. આજે તો ઘેર જઈ તો કપડાને વાળવાનું બાકી છે, પણ પેલો ઇસ્ત્રીવાળો કપડો આપવાનો હતો તે કપડો આપીને પાછું અડધો રાઉન્ડ મારીને આટલા અહીં બેસી, હવે રાઉન્ડ મારીને ઘેર જતી રહું, પછી કપડાને એવું વાળું. જો છોકરો રમેશ છે બધા પાછળ. કેવી સંધ્યા ખીલી. ચલો એક રાઉન્ડ પૂરો થઈ જવા આવ્યો, હવે સીધા ઘરે. લો હવે રાઉન્ડ પૂરો. એટલે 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 રાઉન્ડ પૂરો થઈ જાય એટલેથી પહેરી અંદર આખું ફરીને પછી એટલા આવી એટલે એટલે રાઉન્ડ પૂરો થઈ જાય મારે. રોડ ઉપર બધા છોકરા બધા ઓટા મારી છે. હેડે હવે અમે થઈને જતો રહીએ આપણે ઘેર. જો આગળ આગળ બધા છોકરા બધા રમે છે અને આ અબો જો આ ઝાડના કેવા ફૂલ ખીલે છે બધા. પિંક કલરનું, પેલું યલો કલરનું, બધા ફૂલ ખીલે. તો પણ ખીલે છે. અહીંયા બારે એક ખીલી છે ઝાડનો. આ ઢગલો વાળવાનો પડ્યો છે ઘરમાં. બગીચામાંથી ઓટો મારીને આવ્યા, ઢગલો વારી કાઢી. હેડો, હંકેલવાનો તો હંકેલ દઈએ.
તુવેરનું શાક નહીં બનાવતા? ના ખવાય.
તમે જ હું તુવેર ટોઠાય ના બનાયા.
વાલ ના ખવાય.
ખાઈ લીધું? આજ તો 10 વાગી જાય નહીં મોહન. તો આજે મારી તબિયત થોડી નરમ છે એટલે કોઈ બોલતું નહીં. ગેસ થઈ ગયો નહીં મને બરાબરનો.
વાયુ પ્રકોપ થઈ ગયો.
વાઈ થઈ ગઈ બરાબર.
વાયુ વધી ગયું શરીર, બીજું કોઈ નહીં. એ તો મટી જાય. તું હમણાં લે ને 4 દિવસ સુધી રાતે એટલે.
ચલો, ગેસ થઈ ગયો બરાબરનો એટલે મૂડ નહીં. એ જે આટલામાં આજના માટે આટલું જ. મારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.